હર હર Mahadev. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જાણીશું કે શું શિવલિંગ ઉપર ચડેલો પ્રસાદ ગ્રહણ કરી શકાય કે ન ગ્રહણ કરી શકાય. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. શિવ નૈવેદ્યની વાત કરીએ તો મોટા ભાગે આપણને એ પ્રશ્ન હોય કે શું શિવલિંગ પર ચડેલો પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ કે ન ગ્રહણ કરવો જોઈએ. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે શું શિવલિંગ પર ચડેલો પ્રસાદ ગ્રહણ કરી શકાય, કયા શિવલિંગ પર ચડેલો પ્રસાદ ગ્રહણ ન કરી શકાય અને કયા શિવલિંગ પર ચડેલો પ્રસાદ ગ્રહણ કરી શકાય. આ પ્રસાદ ગ્રહણ કરવાના નિયમ છે, તે નિયમ સાથે પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. જે જગ્યાએ ચંડનો અધિકાર હોય તે પ્રસાદ ગ્રહણ ન કરી શકાય. તો આ ચંડ એટલે કોણ, તેને શિવજીએ શું વરદાન આપ્યું હતું તે આપણે આ વિડીયોમાં જોઈશું. શિવલિંગ પર ચડેલું નૈવેદ્ય ગ્રહણ કરાય કે ન કરાય એ સૌથી મોટો પ્રશ્ન છે. તો શિવલિંગ પર ચડેલું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય, પણ તેમાં કયા શિવલિંગ પર ચઢેલું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય તે જોઈએ તો જેટલી પણ જ્યોતિર્લિંગો છે તેનું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય. ધાતુની લિંગો છે તેનું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય. જેટલી પણ બાણ લિંગો છે તેનું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય. સ્ફટિકની લિંગોનું ગ્રહણ કરી શકાય. પારદના શિવલિંગનું ગ્રહણ કરી શકાય અને સ્વયંભૂ શિવલિંગનું પણ નૈવેદ્ય ગ્રહણ કરી શકાય. જો તમારા ગામમાં સ્ફટિકની લિંગ હોય, પારદની લિંગ હોય, સ્વયંભૂ શિવલિંગ હોય, નર્મદેશ્વર લિંગ હોય અને બાણલિંગ હોય તો એની આગળ ધરાવેલો પ્રસાદ તમે ગ્રહણ કરી શકો છો. હવે એ જોઈએ કે કયા શિવલિંગનો પ્રસાદ ગ્રહણ ન કરી શકાય. પ્રથમ તો જે શિવલિંગના થાળામાં હોય તે ગ્રહણ ન કરી શકાય. જો કોઈની સમાધિ ઉપર શિવલિંગ હોય તો તે શિવલિંગનો પ્રસાદ ગ્રહણ ન કરી શકાય અને જ્યાં ચંડનો અધિકાર છે તે પ્રસાદ પણ ગ્રહણ ન કરી શકાય. અને આ શિવ નૈવેદ્ય ગ્રહણ કરવાના નિયમો છે, તે નિયમનું પાલન કરી અને પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. તેમાં જોઈએ તો શિવ નૈવેદ્ય ગ્રહણ કરવું હોય તો તે દીક્ષિત હોવા જોઈએ, તેને દીક્ષા લીધેલી હોવી જોઈએ, તે ઓમ નમઃ શિવાયના જપ કરતા હોવા જોઈએ અને ગળામાં રુદ્રાક્ષ હોવો જોઈએ. શિવ નૈવેદ્ય લેવા માટે વિધિ વિધાન છે. જેને શિવ નૈવેદ્ય ગ્રહણ કરવું હોય તે પહેલાં જેવું જ શિવ નૈવેદ્ય હાથમાં આવે એટલે તેને મસ્તક ઉપર સ્પર્શ કરાવવું જોઈએ અને ઓમ નમઃ શિવાય બોલીને શિવના સ્મરણ સાથે શિવનું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય છે. પણ જે શિવ દીક્ષિત નથી, અન્ય દીક્ષિત લોકો છે, એ જ્યાં ચંડનો અધિકાર ન હોય તે શિવ નૈવેદ્ય ગ્રહણ કરી શકે છે.
અને તો પણ શિવ નૈવેદ્ય લેવામાં શંકા થતી હોય, જે વૈષ્ણવ હોય, જે અન્ય લોકો હોય, જે શિવથી દીક્ષિત નથી તેવા લોકો હોય, તો તેને શાલિગ્રામને સ્પર્શ કરાવી અને શિવ નૈવેદ્ય ગ્રહણ કરી શકે છે. એ પછી પુષ્પ હોય કે ફળ હોય, તે શાલિગ્રામને સ્પર્શ કરાવો એટલે પવિત્ર થઈ જાય છે અને તે ગ્રહણ કરી શકાય છે. આ ચંડનો અધિકાર હોય, ચંડ ગ્રહણ કરી શકે. પણ આ ચંડ એટલે કોણ, તેને શિવજીએ શું વરદાન આપ્યું હતું તેના વિશે વાત કરીએ તો જે પ્રસાદ શિવલિંગના થાળામાં હોય તેના પર માત્ર ને માત્ર ચંડનો જ અધિકાર છે, તેના સિવાય કોઈ લઈ શકે નહીં. પણ આ ચંડ એટલે કોણ? દધીચીનો પુત્ર સુદર્શન હતો અને તે અપવિત્ર અવસ્થામાં શિવજીના મંદિરમાં પ્રવેશ કરે છે અને ત્યારે તે જળ બની જાય છે. ત્યારે દધીચી માતા પાર્વતી પાસે ક્ષમા માગે છે અને તેના પર કૃપા કરવા કહે છે. ત્યારે માતા પાર્વતી આ સુદર્શન બ્રાહ્મણને પોતાના ખોળામાં બેસાડી અને શિવ ગાયત્રીનો ઉપદેશ આપે છે અને Mahadev પણ તેની પર કૃપા કરે છે અને કહ્યું કે આજથી હું તને મારો ચંડ બનાવું છું, આજથી તું મારો બટુક કહેવાઈશ અને તું જ શિવ પૂજા ઉતારી શકીશ અને શિવ નૈવેદ્ય પણ તું જ ગ્રહણ કરી શકીશ. આ સુદર્શન બ્રાહ્મણની પરંપરામાં જેટલા બધા થયા એ બધા બટુકો પૂજા ઉતારી શકે અને શિવ નૈવેદ્ય ગ્રહણ કરી શકે, જેને આજે આપણે અતિ સાધુ કહીએ છીએ એના પૂર્વજો બધા બટુકો હતા. કહ્યું તમારા વિના કોઈનો અધિકાર નહીં થાય પૂજા ઉતારવાનો અને શિવ નૈવેદ્ય ગ્રહણ કરવાનો. પણ એના નિયમ બતાવ્યા કે આટલા નિયમ પાળો તો જ તમે શિવ નિર્માલ્ય લઈ શકો છો અને પૂજા ઉતારી શકો છો. સૌ પ્રથમ તો કપાળ પર ભસ્મ લગાવવી પડે અને વચ્ચે માતાજીનું તિલક કરવું જોઈએ. તેને રોજ ત્રિકાળ સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ ત્રિકાળ સંધ્યા પણ કરવી જોઈએ. અને જે માતા પાર્વતીએ શિવ ગાયત્રી આપી છે એનો જપ કરતો હોવો જોઈએ, તો તે જ શિવ નિર્માલ્યનો અધિકારી બની શકે છે. તો આ મુજબ આ નિયમો પાળી અને શિવજીનો પ્રસાદ તમે ગ્રહણ કરી શકો છો. હર હર Mahadev.